નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 11 તારીખ બીજો મહિનો 2025ની વાર મંગળવારના રોજ આજની ચણાની આવક વિશે વાત કરીએ તો હાલ નવા અને જૂના બંનેની વાત કરીએ તો 800થી 900 ગુણી આસપાસની આવક જોવા મળી રહી છે. હાલ મિત્રો ચણાની હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે, તો તમને આગળ જણાવવાનો છું કે નવા ચણામાં કેવા કેવા ભાવ બોલાઈ રહ્યા છે. સૌપ્રથમ તમને ગઈકાલના ભાવ વિશે વાત કરી દઉં, જે ગઈકાલે જે ચણામાં ભાવ બોલાયા હતા, જેથી તમને આજનો ખ્યાલ આવે કે આજે કેવા ભાવ રહેલા છે. તો હાલ મિત્રો 1051 રૂપિયાથી લઈને 1166 રૂપિયા સુધીના નવા ચણાના ભાવ બોલાયા હતા, જેમાં સરેરાશ ભાવ રહ્યો હતો 1111 રૂપિયાનો. હાલ અત્યારે કેવા કેવા વકલ વેચાઈ રહ્યા છે, કેવા ભાવ ખુલી રહ્યા છે તેના વિશે તમને જણાવી દઉં. તો મિત્રો જેમ કે જે હાલ જે નવા ચણા આવી રહ્યા છે તેમાં અમુક જે લીલા કલરનો દાણો મિક્સમાં હોય છે 1, 2, 3% આસપાસ, જે તેના કેવા ભાવ બોલાઈ રહ્યા છે તો 1101, 1121, 1111. હાલ મિત્રો જે લીલો દાણો મિક્સમાં હોય અને નવા ચણામાં તો 1101, 1121, 1111 આવા ભાવ બોલાઈ રહ્યા છે. જે એકદમ સુપર મિત્રો કલરમાં, એકદમ આપણે સુપર કલરમાં જે પીળા કલરનો જે દાણો આવે છે એકદમ સુપર ક્વોલિટીનો, તેના કેવા ભાવ બોલાઈ રહ્યા છે તો હાલ મિત્રો 1161, 1166 રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા છે. જે નવા ચણામાં સુપર ક્વોલિટી જે આવે છે, એકે લીલો દાણો મિક્સમાં ના હોય અને સુપર ક્વોલિટી હોય, કે કાચો દાણો કે લીલો દાણો ના હોય, તેના 1166 રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. જે થોડીક નબળી ક્વોલિટી છે તેના મિત્રો હાલ 1096, 1091 હાલ મિત્રો આવી રીતે ભાવ બોલાઈ રહ્યા છે. સરેરાશ ભાવ મિત્રો 1100 રૂપિયાથી લઈને 1120 રૂપિયાનો નવા ચણાનો ભાવ રહેલો છે. સુપર ક્વોલિટીનો 1161 66 રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. અમુક વકલ જે હોય તેના 1141 રૂપિયા પણ ભાવ ખુલી રહ્યા છે. તો આ છે મિત્રો આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના નવા ચણાનો 100% ભાવનો રિપોર્ટ છે. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બેલ આઇકન દબાવી દેજો, જેથી હવે તમને ડેલી ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચણાના ભાવનો રિપોર્ટ અમારી ચેનલમાં મળતો રહેશે.